જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા, અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું દેશી રીંગણાનો ઓળો. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ આપણે અહીંયા બે મોટી સાઈઝના રીંગણા લીધા છે. તો વજનમાં જોવો ને તો પાંચસો ગ્રામ છે એવડા આપણે બે રીંગણા લીધા છે. તો આ રીંગણાને આપણે શેકવાના છે પહેલાં. તો આપણે કઈ રીતે શેકવાના છે, તો આ જે ભાગ છે ને આપણે ડીટીયાનો, એ આટલો આટલો પહેલાં કાઢી લેવાનો છે, કારણ કે આખો આ ભાગ નથી કાપવાનો, ખાલી આટલા જ લેવાના છે, ફરતા ફૂલ હોય નહીં. પછી એને આ રીતે આપણે ચાકુથીને ઊભો ચીરો પાડવાનો છે. ચીરો પાડીને આપણે આ રીતે અંદર ચેક કરવાના છે, કારણ કે આ રીતે તમે જોશો ને તો ખબર પડશે કે આ સડેલું છે કે નહીં. એટલે ડાયરેક્ટ આખું રીંગણું નથી શેકવાનું, ઘણીવાર અંદર હળો બેસેલો પણ હોય છે, બહારથી ન દેખાય, અંદરથી ને હોય એટલા માટે. તો જો આ રીતે આપણે બે રીંગણાને આપણે થોડા થોડા પાંદડા હોય ડીટિયાને કાઢીને આ રીતે ચેકો મારી દીધો છે ને બેમાં આ રીતે ચેક કરવાના છે. હવે છે ને આપણે એને પાણી લગાડવાનું છે. ઘણા લોકો આને તેલ લગાડીને શેકે છે, પણ અમે તો પાણી લગાડીને શેકીએ છીએ, એટલે બધી છાલ એકદમ મસ્ત રીતે નીકળી જાય. એટલે પાણી લગાડો ને તો તમારે છાલ પણ એમાં ચોટેલી નહીં રહે. હવે આપણે અહીંયા ગેસ શરૂ કરશું અને આપણે અહીંયા રીંગણાને શેકવા મૂકી દેવાના છે. એક રીંગણું શેકાય પછી બીજું રીંગણું શેકી નાખવાનું છે વારા ફરતી, કારણ કે આને આવી રીતે ફેરવતું રહેવું પડે, નકર બળી જશે. અને રીંગણા જો શેકાશે ત્યાં સુધીમાં આપણે એની જે કંઈ સામગ્રી જોઈએ છે એ આપણે તૈયાર કરી નાખીએ, એટલે આપણે ટાઈમ પણ ન બગડે અને તમારે એકારે બે કામ થઈ ગયા. કારણ કે રીંગણા શેકાતા તો મિનિમમ દસથી પંદર મિનિટ લાગશે, એટલે રીંગણું શેકાય ત્યાં સુધીમાં આપણે જે કાંઈ એની સામગ્રી હોય તૈયાર થઈ જશે. તો ચાલો આપણે રીંગણા શેકી નાખીએ. તો આપણે જો આ રીંગણા બે શેકવા મૂક્યા તો એ શેકાઈ ગયા છે અને એને આપણે ઉપરથી છાલ પણ કાઢી નાખી છે અને રીંગણાને એકદમ છૂંદો પણ મસ્ત રીતે કરી નાખ્યો છે. અને અહીંયા આપણે લીધી છે પાંચથી છ કળી મેં લસણની લીધી હતી, એના ઝીણા ઝીણા ટુકડા કર્યા છે. એક મેં ટમેટું લીધું હતું અને લીલા કાંદા છે ચારથી પાંચ નંગ લીધા હતા, એને ઝીણા ઝીણા કટિંગ કર્યા છે. એક નાનો આદુનો ટુકડો છે એને ખમણી નાખ્યું છે. એક મેં મોટી સાઈઝનું મરચું લીધું હતું, એને પણ ઝીણું ઝીણું કટિંગ કરી નાખ્યું છે. અહીંયા મેં તેલ લીધું છે, આપણે એક વાટકી લીધું છે તેલ. અને અહીંયા મેં મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. અને અહીંયા રેગ્યુલર આપણે જે કાંઈ મસાલા ઘરના રોજ વાપરતા હોય એ જ લીધા છે. અને અહીંયા મેં પેન ગરમ કરવા પણ મૂકી દીધું છે ધીમા ગેસે. તો આપણે પહેલાં તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાર પછી જ આપણે એમાં વઘાર કરવાનો છે, કારણ કે ઠંડા તેલમાં આપણે કોઈ પણ વઘાર નથી કરવાનો એટલા માટે. તો જોઈ લઈએ છીએ આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તો પહેલાં હું એક લસણની કળી નાખું છું. તો જો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે, એટલે બહુ નથી થવાનું, ધીમું ધીમું, એટલે લસણ આપણું દાજી ન જાય એટલા માટે. પછી લસણ હવે થોડુંક બ્રાઉન થઈ જાય, આપણે તળાઈ જાય ત્યાર પછી આપણે એમાં મરચાં અને આદું એડ કરવાનું છે. પણ પહેલાં લસણને આપણે બ્રાઉન થવા દેવાનું છે, એટલે હું કે કાચું ન રહે આપણું લસણ. જો લસણ પણ આપણું તળાઈ ગયું છે. હવે આપણે એમાં આદું ખમણેલું છે એ અને લીલા મરચાં, તો એ બેને પણ આપણે સતોડી લેવાના છે, આ રીતે હલાવવાના છે, એટલે એકદમ તળાઈ જશે. તો એ પણ તળાઈ ગયા છે. હવે આપણે જે લીલા કાંદા છે એને એડ કરશું.
એને પણ આપણે આવી રીતે એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી તળવા દેવાના છે તેલમાં જ તે. અત્યારે લીલા કાંદા આવતા હોય અને આવી સરસ બધું વાતાવરણ હોય તો તમને આ રીંગણાનો ઓળો ખાવાની બહુ મજા આવે અને લાગે પણ બહુ મસ્ત. અત્યારે જો લીલું લસણ આવશે, લીલા કાંદા આવશે, આદુ મરચાં, રીંગણા પણ બહુ મસ્ત આવે છે, તો તમારા બહુ મસ્ત ઓળો બનશે રીંગણાનો. જો આને તેલમાં જ આ રીતે આપણે એકદમ સતોડવાના છે, હલાવતું જવાનું છે. આને ધીમા ગેસે આપણે ખાલી એક જ મિનિટ રહેવા દેવાનું છે. તો આપણા રીંગ મસ્ત રીતે આપણા કાંદા સતોડાઈ ગયા છે એવું હવે હવે આપણે એમાં કાંદા સતોડાઈ ગયા છે એટલે આપણે ટમેટું છેલ્લે એમાં નાખવાનું છે, કારણ કે ટમેટામાં પાણીનો ભાગ હોય એટલા માટે આને આપણે મિક્સ કરી નાખવાનું છે. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે, જે તમે તમારા ઘરે ખાતા હોય એ પ્રમાણે. અને અડધી ચમચી હળદર નાખું છું. એને હળદરને મીઠું નાખીને તે આપણે આને થોડી વાર ચડવા દેવાનું છે, કારણ કે ટમેટા છે ને એકદમ મસ્ત રીતે ચડી જશે. અને મીઠું નાખો ને તો ચડશે ફટોફટ તમારે, એટલા માટે મીઠું નાખવાનું છે. હવે આપણે આને ઢાંકી દેવાનું છે. તો બે મિનિટ આપણે આને ઢાંકીને રાખવાનું છે, એટલે એકદમ રીતે ટમેટાને બધું આપણે મેશ થઈ જશે. જો આને બે મિનિટ થઈ ગઈ છે તો આપણે હવે જોઈ લઈએ. તો જો આપણા ટમેટા પણ એકદમ મસ્ત રીતે સેટ થઈ ગયા છે ને અંદર ચડી પણ ગયા છે, જે ગળી જાય આપણે કહીએ ને એકદમ મસ્ત રીતે કાંદા ને બધું સરસ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લાલ મરચું નાખવાનું છે. જો તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે નાખજો. અડધી ચમચી મેં ધાણા જીરું નાખ્યું છે. હવે એને આપણે મિક્સ કરી નાખવાનું છે. આ રીતે તમે એને બે મિનિટ ચડવા રાખી દેશો એટલે બધું ચડી જશે ને એટલે એકદમ મસ્ત રીતે આપણી ગ્રેવી હોય ને એવું જ થઈ જશે. એકદમ મસ્ત રીતે આપણો મસાલો આમાં થઈ ગયો છે. તો હવે આપણે જે આ રીંગણાનો ઓળો હતો એ આપણે એનો માવો તૈયાર કરેલો એ આપણે એડ કરીશું અને એને આપણે આમાં મિક્સ કરી નાખવાનું છે. જો તમારા ઘરે કોઈને ગળપણવાળું ભાવતું હોય તો આમાં તમે જરાક એવી ખાંડ નાખી શકો છો, કારણ કે મારા ઘરે તો ગળપણવાળું અમે લોકો નથી ખાતા એટલે હું આમાં ખાંડ એડ નથી કરતી. પણ મેં ઘણાના ઘરે ચાખેલો છે કે એ ગળો ઓળો બનાવે છે તો ખાંડ નાખે છે, એટલે તમારા લોકોને જો ખાતા હોય તો તમે આમાં ખાંડ પણ એડ કરી શકો છો.
આ રીતે તમારે બધું મિક્સ કરી નાખવાનું છે. આપણો આ રીંગણાનો ઓળો મસ્ત રીતે તૈયાર થઈ ગયો છે અને એકદમ તેલમાં જ બનાવેલો છે અને મસ્ત રીતે બની ગયો છે. હવે આપણે ઉપરથી એમાં કોથમરી એડ કરવાની છે. કોથમરી આપણે છેલ્લે એડ કરવાની છે, એટલા માટે કોથમરી એડ કરીને આપણે આ રીતે મિક્સ કરી દેવાનું છે. સુગંધ પણ એટલી મસ્ત આવે, લીલા કાંદા અને લસણને એનાથી વઘાર કરેલો હોય એટલે તમને અને ખબર પણ પડે કે આપણે અત્યારે ઓળો બનાવ્યો છે. આખા ઘરમાં એટલી મસ્ત સુગંધ આવશે તમારે. તો આપણો આ રીંગણાનો ઓળો તૈયાર. કાઠિયાવાડી ખાણું છે આપણું જે રીંગણાનો ઓળો એ મસ્ત રીતે તૈયાર થઈ ગયો. તો આપણો આ દેશી રીંગણાનો ઓળો એકદમ મસ્ત તૈયાર છે. એની સાથે મેં બાજરાનો રોટલો બનાવ્યો છે. તો રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો બહુ મસ્ત લાગશે. તો તમે જરૂરથી મારી આ recipe ને ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.